દોસ્તો, મુકેશ અંબાણીના અંબાણી પરિવારમાં એક વ્યક્તિ એવા પણ છે કે જે આજે પણ કડકડાટ અને સડસડાટ અંગ્રેજી બોલી શકે છે. તમને એ જાણીને નવાઈ લાગશે. આખરે એ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ કોકિલાબા અંબાણી છે. મુકેશ અંબાણીના માતૃશ્રી એટલે કે અનિલ અંબાણી અને મુકેશ અંબાણીના માતા કોકિલાબા અંબાણી આટલા વર્ષની ઉંમરે પણ આટલું ખૂબ સ્પષ્ટ રીતે અંગ્રેજી બોલી શકે છે. શું તમને આ જાણીને નવાઈ લાગી ને? દોસ્તો, હા, આ વાત સાચી છે. મુકેશ અંબાણીના દીકરા દીકરીઓ તો ચર્ચાનો વિષય બનતા જ હોય છે. આ સાથે સાથે સમગ્ર અંબાણી પરિવાર લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે, પરંતુ આ એક વ્યક્તિ એવા છે કે જે મુકેશ અંબાણીના માતૃશ્રી છે અને એવું કહેવામાં આવે કે આ એમના દીકરા દીકરીઓ તો ચર્ચાનો વિષય બને છે, લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ કોકિલાબા અંબાણી છે એમની વાત બહુ ઓછા લોકોને ખબર હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે ક્યારથી કોકિલાબાને અંગ્રેજી ભાષા આવડે છે. જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. દોસ્તો, આ વાત ત્યારથી છે કે જ્યારે કોકિલાબા અંબાણી અને ધીરુભાઈ અંબાણી બંને થઈને કંપની ચલાવી રહ્યા હતા. ધીરુભાઈ અંબાણી કે જેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હતા. આખરે મુકેશ અંબાણી અને એમનો અંબાણી પરિવાર આજે પણ એમ કહી શકાય કે કોકિલાબાએ ધીરુભાઈ અંબાણીની ખોટ વર્તાવા નથી દીધી. ધીરુભાઈ અંબાણી સાથે કોકિલાબા જ્યારે જ્યારે કોઈ પણ એવું કહેવામાં આવે કે મિટિંગોમાં જતા હોય કે પછી અલગ અલગ કાર્યોમાં જતા હોય ત્યારે એમને અંગ્રેજી ભાષા બોલવાનું થતું હતું. આજે મુકેશ અંબાણી અને નીતા અંબાણી તો કડકડાટ અને સડસડાટ અંગ્રેજી બોલી જ શકે છે, પરંતુ એમના માતા એટલે કે કોકિલાબા અંબાણી પણ આ ઉંમરે એવું અંગ્રેજી બોલે છે કે તમારે ડિક્શનરીના શબ્દો વાંચવા પડે. મુકેશ અંબાણીના માતા કોકિલાબાને એક ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું હતું કે આવું ત્યારથી થયું છે જ્યારથી તેઓ ધીરુભાઈ અંબાણી સાથે કોઈ પણ મિટિંગોમાં જતા હતા, ત્યારે ત્યાં એમને અંગ્રેજીમાં સંવાદ કરવાનો થતો. ત્યારે કોકિલાબાએ નક્કી કરી લીધું કે તેઓ કોઈ પણ સંજોગોમાં અંગ્રેજી ભાષાને શીખી લેશે અને એમણે અંગ્રેજી ભાષાને શીખવાનું ચાલુ કર્યું. આજે કોકિલાબા ખૂબ સારી રીતે અંગ્રેજી બોલી શકે છે. આ ઉપરથી કોકિલાબાએ એવું સાબિત કરી બતાવ્યું કે કોઈ પણ ઉંમર હોય, શીખવાની કોઈ પણ ઉંમર હોતી નથી, કોઈ પણ ઉંમરે શીખી શકાય છે. એ વાત સાબિત કરતા કોકિલાબા અંબાણી જોવાઈ જોવાઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આજે વિશ્વમાં જેમની નામના છે એવા મુકેશ અંબાણી છે. એમના માતા કોકિલાબા અંબાણીની થોડા દિવસ પહેલાં તબિયત લથડી હતી. અચાનક જ એમની તબિયત લથડતાની સાથે જ સમગ્ર અંબાણી પરિવાર, એમાં મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે પછી અનંત અંબાણી હોય કે રાધિકા મર્ચન્ટ હોય, તમામ લોકો હોસ્પિટલે દોડી ગયા હતા. એમનો માતા પ્રત્યેનો પ્રેમ જે છે દેખાઈ રહ્યો હતો. નાનપણથી જ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીને ખૂબ પ્રેમ કરનારા કોકિલાબા અંબાણીની ઉંમર આજે એકાણું વર્ષની ઉંમર છે. આજે અંબાણી પરિવારના દીકરા દીકરીઓ પણ ખૂબ ખુશખુશાલ જીવન જીવતા જોવા મળે છે. એન્ટેલિયા બંગલો ખાતે રહેતો મુકેશ અંબાણીનો પરિવાર એ પણ કોઈ લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરતો નથી. તો પછી વાત રહી અનિલ અંબાણી કે જેમનો પરિવાર અત્યારે લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરે છે.
મુકેશ અંબાણીના માતા કોકિલાબા અંબાણી જે છે એમની ઉંમર એકાણું વર્ષની હોવા છતાં પણ આજે સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. પહેલેથી જ હંમેશા એવું કહેવામાં આવે કે પરિવાર પ્રત્યેનો પ્રેમ એમનો દેખાઈ રહ્યો છે. ત્યારે જ્યારથી જ મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્નના બંધનમાં બંધાયા છે ત્યારથી લઈને કોકિલાબા અંબાણી પણ એવું કહેવામાં આવે કે એમની ઉપર આશીર્વાદ વરસાવતા રહ્યા છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી તો સૌને ઓળખે છે અને મુકેશ અંબાણીને તો સૌ ઓળખે છે. આજે કોકિલાબા અંબાણી કે જેઓ આજે કડકડાટ અંગ્રેજી બોલી શકે છે એ વાત બહુ ઓછા લોકોને ખબર હશે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને સ્પષ્ટપણે તમામ બાબતે જણાવી દીધું છે. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.